આજે આપણે આ મોજે દરિયા ચેનલમાં પ્રસિદ્ધ લોક સાહિત્યકાર લાખણશીભાઈ ગઢવી દ્વારા કવિની કલ્પના જે વર્ણવી છે તે ખરેખર સાંભળવા જેવી છે. અને આપણે કહીએ પણ છીએ કે જ્યાં ન પહોંચે રવિ ત્યાં પહોંચે કવિ. એક કવિ દરિયા કિનારે ઊભા હતા, ત્યાં દરિયાનું એક મોજું આવ્યું અને ભટકાણું. ફટ એવો અવાજ આવ્યો અને પાછું વહી ગયું. ફરીથી મોજું આવ્યું, ફટ એવો અવાજ આવ્યો અને પાછું વહી ગયું. મોજું વયા ગયા પછી કવિએ દરિયાના મોજાને કહ્યું, ભલા માણા, આનંદ કરતાં કરતાં આવો છો, કિલ્લોલ કરતાં કરતાં આવો છો અને આવા ફટ એ અવાજ કરીને પાછા કેમ દરિયામાં વયા જાઓ છો, એનું કારણ શું? તારે દરિયાનું મોજું સુંદર જવાબ આપે છે, માનવીની મોજ જોવા આવું છું અને એટલે અમે દરિયાથી દોટ મૂકીએ છીએ કે અમે સાંભળ્યું હતું કે માણસને મોજ આવે તો હાલો જોવા જઈએ, આપણા જેવી જ મોજ આવતી હશે કે કંઈક બીજી આવતી હશે, એટલે અમે દરિયાથી આ માનવીની મોજ જોવા દોટ મૂકીએ છીએ. પણ માણાના નબળા હલકા વિચારો જોઈ ફટ કરીને પાછા વયા જઈએ છીએ. એટલે માણસે પણ આ જીવનમાં ઉતરવા જેવી વાત છે કે આપણે માણસાઈ મૂકીએ તો દરિયા જેવા મોજા પણ આપણાથી છેટા ભાગે છે.